બરાબર. તે સમયે પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ હતા હસમુખભાઈ પટેલ સાહેબ. એને અભ્યાસક્રમ બહાર પાડ્યો. એટલે અભ્યાસક્રમ છે ને વિદ્યાર્થીઓને ખબર ના પડે એના માટે એક વિડીયો બહાર પાડ્યો કે આખો સમજાવ્યો અભ્યાસક્રમ કે આવી રીતના તમને પ્રશ્ન પૂછવામાં આવશે. એમાં આખું સમજાય પછી ગુજરાતીમાં એવું છે, ગુજરાતીમાં એમ કીધું હતું કે તમને એક ફકરો આપી દેવામાં આવશે, ફકરામાંથી તમારે છે ખાલી જવાબ શોધીને ખાલી પ્રશ્નમાં ફકરામાંથી તમારે જવાબ શોધવાનો, પછી ટીક કરવાનો અંદર. પછી આખી પૂરું થઈ જાય છે. પછી હસમુખ પટેલ જીપીએસસીમાં જતા રહે છે. પછી ભરતી બોર્ડના અધ્યક્ષ છે ને બદલાઈ જાય છે, નીરજા ગોટરુ સાહેબ આવી જાય છે. પછી છે ને એને સ્પષ્ટતા નથી કરી કે અમે વ્યાકરણ પૂછીશું કે અમારું મન ફાવે એમ પૂછીશું. એટલે જે તે સમયે હસમુખ પટેલ સાહેબ એમ કીધું હતું કે વ્યાકરણ અમને પૂછવામાં નહીં આવે.
એ ટૂંકમાં તમારે પ્રશ્નપત્ર બાબતે રજૂઆત છે.
હા, વ્યાકરણ અહીંયા પૂછવા નહીં આવે, તો વ્યાકરણ અંદર પૂછ્યું છે નીરજા ગોટરુ સાહેબે. તો માટે નીરજા ગોટરુ સાહેબે છે ને વ્યાકરણ પૂછ્યું છે, તો એ અભ્યાસક્રમનું બહારનું છે, અભ્યાસક્રમનું બહારનું છે, માટે એમને ભૂલ કરી છે. માટે તમામ વિદ્યાર્થીઓ, ગુજરાતના તમામ વિદ્યાર્થીઓને ન્યાય આપે, ન્યાય મળે એના માટે છે ને અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. આપ જે પ્રશ્નો છે ને 10 પ્રશ્નો છે, તો 10 પ્રશ્નોમાં વ્યાકરણ પૂછ્યું છે, અભ્યાસક્રમનું બહારનું પૂછ્યું છે. એટલે તમે હા.
તમારી આ જે રજૂઆત છે ભરતી બોર્ડમાં પહોંચાડી.
પછી આવે છે કોમ્પ્રિહેન્શન ઇન ગુજરાતી લેંગ્વેજ. તો તમારામાંથી ઘણા લોકો પૂછતા હતા કે ગુજરાતી વ્યાકરણ પૂછાવાનું છે કે માત્ર ફકરા પરથી પ્રશ્ન પૂછાવાના છે? તો ફકરા પરથી પ્રશ્ન પૂછાવાના છે, વ્યાકરણનો કોઈ અભ્યાસક્રમની અંદર સમાવેશ નથી. હવે
આજે કવાંટ મામલતદાર કચેરી ખાતે તારીખ 23/6/2025ના રોજ અમે લોકો આવેદનપત્ર આપવા માટે આવ્યા છે કે તાજેતરની અંદર જે લોકરક્ષકની પરીક્ષા યોજાઈ, જેની અંદર ગુજરાતીના 10 જેટલા પ્રશ્નો વ્યાકરણના પૂછવામાં આવ્યા હતા, એના કારણે એ પ્રશ્નને રદ કરે એના માટે આજે કવાંટ ખાતે મામલતદારની અંદર આવેદનપત્ર આપ્યું છે અમે લોકો. કારણ કે જે તે સમયે પોલીસ ભરતી બહાર પડી ત્યારે અભ્યાસક્રમ બહાર પાડવામાં આવ્યો હતો. ત્યારે પોલીસ ભરતીના અધ્યક્ષ હતા હસમુખભાઈ પટેલ સાહેબ. તેણે અભ્યાસક્રમ સમજાવવા માટે એક વિડીયોની અંદર બહાર પાડ્યું હતું. એને સમજાવ્યું હતું ગુજરાતના તમામ ઉમેદવારોને કે અભ્યાસક્રમ વિશે સમજાવે છે. પછી એના ગુજરાતીની અંદર એમ કહે છે હસમુખભાઈ પટેલ સાહેબ કે ગુજરાતીની અંદર તમને એક ફકરો આપી દેવામાં આવશે અને ફકરામાંથી તમારે પ્રશ્ન શોધીને એનો જવાબ શોધીને તમારે અંદર ટીક કરવાનું રહેશે. અને સ્પષ્ટ એવું કહ્યું હતું કે તમને વ્યાકરણ ગુજરાતીની અંદર પૂછવામાં નહીં આવે. અને હાલ એટલે ગુજરાતના જેટલા 2,37,000 ઉમેદવારોએ લોકરક્ષકની પરીક્ષા આપી, તો તમામ ઉમેદવારોને ન્યાય મળે એવી આશા અપેક્ષા રાખીએ છીએ. જો નીરજા ગોટરુ સાહેબને અમારે એટલું પૂછવું છે કે પોલીસ ભરતી બોર્ડને કે જો તમારે પેપર કાઢવું જ હોત તો પહેલાં તમારે કહી દેવું જોઈતું હતું કે અમારે અમારે મન ફાવે એમ પેપરો કાઢીશું. તો જેટલા તમામ ઉમેદવારોને તમે યોગ્ય ન્યાય આપો એવી આશા, અપેક્ષા અને આકાંક્ષાઓ પોલીસ ભરતી બોર્ડ અને નીરજા ગોટરુ સાહેબ પર રાખીએ છીએ. અને આ ન્યૂઝને ગુજરાતની તમામ જેટલી ટીવી ચેનલો છે એ બધા ન્યૂઝવાળા છે જે ગંભીરતાપૂર્વક આ વાતને લઈ અને આજે આટલા અમે આદિવાસી વિદ્યાર્થીઓ આ કવાંટ ખાતે આવ્યા છે અને બીજા પણ આવી જ રીતે બીજા વિસ્તારમાં તમે પણ આવેદનપત્ર આપો અને એનો વિરોધ કરો કે
આજે અમે 23/6/2025ના રોજ કવાંટ મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવા માટે આવેલા છે, કારણ કે અમે 15/6/2025ના રોજ જે લોક રક્ષકની પરીક્ષા લેવાયેલી હતી, જેમાં ગુજરાતી ગ્રામર 10એક માર્ક્સ પૂછાયેલું હતું, જેનો અમે વિરોધ કરીએ છીએ અને ગુજરાતના તમામ એક્ઝામ આપનારા તમામ ઉમેદવારને સાચો ન્યાય મળે તે અમારી અપેક્ષા છે.
અમે આજરોજ કવાંટ તાલુકાની મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવા માટે ભેગા થઈ છે, જેનું મેન કારણ એ છે કે 15/6/2025ના રોજ લોક રક્ષકની જે પરીક્ષા લેવાઈ હતી એમાં પાર્ટ એમાં ગુજરાતીનો જે અભ્યાસક્રમ નક્કી કરવામાં આવ્યો હતો, એમાં.